નમસ્તે, હું અલ્લારખા પઠાણ, મારા યુટ્યુબ મંચ પર આપનું સ્વાગત છે. આજ રોજ આપણે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા ખાતે આવે છે, જ્યાં દેશના ગૃહમંત્રી અમિત શાહ સભાને સંબોધવાના છે. ત્યારે આપણે સભા સ્થળ પર જોઈએ તો કેટલાક લોકો સભામાંથી પાછા બહાર નીકળી રહ્યા છે. તો આપણે એમને જાણવાનો પ્રયાસ કરીશું. કાકા, કયા ગામના તમે?
મોટી બેચ ગામ ગમુન ફર્યા છે.
તો કઈ આવેલા તમે?
અહીંયા બોડેલી મિટિંગ કરીને આવ્યા છે.
શાની મિટિંગ?
આ મિટિંગ કરીને લાયા છે, અહીંયા આવ્યા છે.
અચ્છા,
ભાજપ સરકારની મિટિંગ કરીને લાયા છે, તે અહીંયા આવ્યા છે એમ. નહીં પાણી મળે, પાણી પીયા કરીને બહાર નીકળ્યા છે.
અચ્છા, પાણી માટે, પીવા માટે બહાર નીકળ્યા?
હા, પાણી પીવા.
તમને શું લાગે છે આ વખતે?
હવે આ તો પડદાનું કામ છે ભાઈ.
એવું છે.
હા.
બીજા અન્ય લોકો અહીંયા ઊભા છે, એમની સાથે જાણવાનો પ્રયાસ કરીશું. હા ભાઈ, શું કેવું છે તમારું? આજે સભામાં ક્યાં આવ્યા છો તમે?
સભામાં બોડેલી મુકામે.
અચ્છા, કોની સભા છે?
જસુભાઈ રાઠવા, અમિત શાહ આવે છે, ભારતના ગૃહમંત્રી શ્રી.
અચ્છા, શું માનવું છે તમારું આ વખતે?
બસ, મોદી સાહેબ વિકાસ કરે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે અને વિધવા પેન્શન હોય કે વૃદ્ધ પેન્શન હોય, દરેકને પૈસા ચૂકવવામાં આવે છે.
તો તમે અત્યારે સભામાંથી બહાર નીકળ્યા છો, કારણ શું?
પાણી પીવા માટે.
બીજા અન્ય લોકો પણ છે, આપણે જાણવાનો પ્રયાસ કરીશું. હા, શું નામ તમારું?
મારું નામ બારિયા શૈલેષભાઈ પ્રેમચંદભાઈ, ગામ અમારું ઝાપા છે, ઝાપા કડાસલા. અમે આ મિટિંગમાં આવ્યા હતા, પણ અત્યાર સુધી અમિત સાહેબની વાટ ઘણી જોઈએ. 10:30 વાગ્યાના બેસી રહ્યા બેસી રહ્યા, આજે 12:30 થઈ ગયા, હજુ સુધી સાહેબનો પ્રવેશ નહીં થયો. એટલે પબ્લિક બી કંટાળી ગઈ, એટલે મંડપની શોભાની અંદરથી બધી બહાર નીકળી ગઈ. એટલે ટાઈમનો થોડો ઉપયોગ રાખે તો સૌથી સારું રહે સાહેબ.
તો શું લાગે છે, આ વખતે ફરીવાર મોદી સરકાર આવશે કે કેવું?
હવે માહોલ દેખો સાહેબ, આવું જ કરે તો પછી ક્યાંથી આવે છે? કારણ કે આજે કેટલા સમયથી પબ્લિક બેઠી, કેટલા ઇંતજાર કરે છે, પણ હજુ સુધી અમિત સાહેબને કોઈ હજુ આવ્યા નથી.
આટલું મોટું મેનેજમેન્ટ કરવાનું એટલે થોડી વાર તો લાગે ને.
વાર તો લાગે સાહેબ, પણ પબ્લિક મંડપની શોભાની અંદરથી ભાઈ નીકળીને ચાલ્યા છે ભાઈ, ખાલી મંડપની આ આવીને બેસે સાહેબજી, પછી શું મતલબ રહે એનો?
હા, તો આ પબ્લિકનું કેવું છે કે એ લોકો 10:30 વાગ્યાના બેઠા હતા, અત્યારે 12:30નો સમય થયો છે, ત્યાં સુધી સભામાં સંબોધવામાં નથી આવી, જેથી કંટાળીને તે લોકો બહાર નીકળ્યા છે.